માતા કી ધન્યવાદ. એને રહેવા દો, બધા આપણા કામના જ છે, બધા આપણા કામના છે. હા, અને હું તો તમને આજ નહીં દેખાવ, કાલ પાછો ગમે ત્યાં દેખાઈ જાય. મારે દેખાવામાં બહુ વાંધો નહીં, ઘણા પ્રયાસ કરે છે કે હું ન દેખાવ એવું, પણ એવું કંઈ થવાનું નથી, એવું નહીં થાય. ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભા ક્ષેત્રની અંદર, રાજુલા વિધાનસભાની અંદર હમણાં જ જેમને તમે સાંભળ્યા, સહજ, સરળ, દંભ વગરની વાત જેમણે કરી, એક સામાન્ય વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર એવા ભાઈ ભરતભાઈ સુતરીયા, એમને જ આશીર્વાદ આપવા માટે એમની જ ચૂંટણીનું વ્યવસ્થા તંત્ર એ સુપેરે ચાલે એની સતત આપણી વચ્ચે ચિંતા કરતા પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, અને બાપુ હું એમ કહું તો ચાલે કે ભારતીય જનતા પાર્ટીની પ્રસૂતાની પીડા, પાર્ટીની પ્રસૂતાની પીડા જેણે સહન કરી છે અને એ સંઘર્ષ જેમણે જોયો છે, પાર્ટીની ચડતી અને પડતીના જે સાક્ષી છે અને આજે પાર્ટીને સ્વર્ણિમ શિખર પર ગુજરાતની અંદર પહોંચાડી છે. ગુજરાત સરકારમાં પ્રજાહિત માટેના અનેક નિર્ણયો કેશુભાઈથી લઈ અને આજની સરકાર સુધી જેમણે કર્યા છે એવા શ્રદ્ધેય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, અમારા હોનહાર જિલ્લાના પૂર્વ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાની અંદર પાછળના 5 વર્ષની અંદર ખોવાયેલી પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવામાં જિલ્લા અધ્યક્ષ તરીકેનો જેમનો ખૂબ મોટો ફાળો છે એવા જિલ્લાના નેતા, અમરેલીના ધારાસભ્ય અને અમારી વિધાનસભાના અમારા મોનિટર નાયબ દંડકભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, હમણાં જ આપણી સૌની વચ્ચેથી આપણા મહેમાન ગણાય એવા ભાઈ અમરીશભાઈએ પણ જેમનો ઉલ્લેખ કર્યો, ધારી વિસ્તારના આપણા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી જયવી કાકડિયા. સ્વભાવની દ્રષ્ટિએ મને કોઈ ગમે તેમ કહેતું હોય પણ સ્વભાવની દ્રષ્ટિએ એવો જ સરળ માણસ, એવો જ નિખાલસ માણસ, એવો જ કર્મઠ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી આ વિસ્તારની અંદર જનપ્રતિનિધિ તરીકે સેવાની ખૂબ મોટી જ્યોત જેમણે જગાવી છે એવા આદરણીય આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ખૂબ મોટી સેવાનું કામ કરતા અમારા જિલ્લાના માનનીય મહામંત્રી ભાઈ શ્રી પીઠાભાઈ, હમણાં જ જેમણે માર્ગદર્શન પણ કર્યું, નાનપણમાં યુવા ભારતીય જનતા પાર્ટીમાં સાથી તરીકે પણ અમે સારું એવું કામ અમે બંને સાથે રહીને કરેલું છે. એક યુવાન હોનહાર તરીકે હું જેમનું હંમેશા ગૌરવ લઉં છું, સામે હતા તોય ગૌરવ લેતો હતો, તો અત્યારે તો હારે છે.
એવા ભાઈ અમરીશભાઈ, અમારા જિલ્લા પંચાયતના સભ્યભાઈ શ્રી કાળુભાઈ, અમારા અન્ય જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, શ્રદ્ધેય મંચ, બધાના નામ હું નથી લેવાનું કારણ કે ઘણા સમયથી આપ છો. અમારા દીપકભાઈ પણ ત્યાંથી સાવરકુંડલાથી એપીએમસીના ચેરમેન, આપણા દિગ્ગજ આગેવાન પધાર્યા છે. જિલ્લામાંથી ભાઈ શ્રી શરદભાઈ આપણા પૂર્વ જિલ્લાના અધ્યક્ષ પણ છે. સ્થાનિક આપણા સૌ આગેવાનો, આપ સૌ મોટી સંખ્યામાં રાજુલા જાફરાબાદ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, બે ત્રણ ચોખવટો કરવી છે, બાકી તો બધું અહીંયા લગભગ તમે હમું હુથરું કરી નાખ્યું છે, રેડી કરી દીધું છે. પહેલી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, સામાન્ય લોકોની પાર્ટી છે. અહીંયા પરિવારવાદ જેવું કશું જ નથી. ન અહીંયા પરિવારવાદ છે, ન અહીંયા તૃષ્ટિકરણની રાજનીતિ છે. ને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીના અમારા કેન્દ્રીય નેતૃત્વએ એક 10 વીઘાનો ખેડૂતનો ખાતેદાર જરખિયા ગામનો, લાઠી તાલુકાનો અમારો કર્મઠ કાર્યકર્તા છે, એના ઉપર પસંદગી ઉતારી છે. સામાન્ય માણસ છે, જેમની પેઢીઓએ કોઈ દિવસ કલ્પના નહીં કરી હોય કે મારે ત્યાં ભરત નામના દીકરાનો જન્મ થાય 4 પેઢી પહેલા, 5 પેઢી પહેલા, અને ભારત સરકારની અંદર અમરેલીનું નેતૃત્વ કરશે એવી એને કલ્પના નહીં કરી હોય. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને ખબર છે કે હીર ક્યાં પડ્યું છે. સામાન્ય માણસ પણ ભારતીય જનતા પાર્ટીની અંદર એક સામાન્ય ઘરનો દીકરો, નાનો ખેડૂત, સરળ સ્વભાવનો, અજાત શત્રુ જેને કહી શકાય એવી એક વ્યક્તિ, નિર્વિવાદ વ્યક્તિને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરી છે. આખા જિલ્લાની અંદર કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એનો વિરોધ નથી કરી. હા, ચોક્કસ કેટલાક લોકો વિરોધ કરે છે, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નથી. એ એમ કહે છે કે અમે ભરતભાઈ સુતરિયાને ઓળખતા નથી. હવે ભરતભાઈ સુતરિયાને ન ઓળખતા હોય એને ભાજપનો કાર્યકર્તા ગણવો કેવી રીતે? જે વ્યક્તિએ સંગઠનનું કામ કર્યું હોય, જે વ્યક્તિ તાલુકા પંચાયતને અધ્યક્ષ રહ્યા હોય અને જે વ્યક્તિ વહીવટી દ્રષ્ટિએ આખા જિલ્લાની સૌથી મોટી બોડી જિલ્લા પંચાયતના અધ્યક્ષ હોય, એને જે કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો ન ઓળખ, મતલબ કોંગ્રેસને ઓળખતા હોય, જિલ્લા પંચાયતના અધ્યક્ષ એને કોંગ્રેસને ઓળખતા હોય, હવે એને ભારતીય જનતા પાર્ટીના કોઈ લોકો ન ઓળખતા હોય એવું ન બને. એમ કહેતા હોય કે અમે નથી ઓળખતા, તો મને એની ઉપર શંકા છે કે તમે ભાજપના કાર્યકર્તા છો કે નહીં, એવી મને શંકા છે.
સાહેબ નાના વ્યક્તિનો કાર્યકર્તા, નાને દરજ્જાનો કાર્યકર્તા છે. કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ એની પાછળ નથી લાગતું. ન એના પિતાજી ચૂંટણી લડ્યા, ન એના માતાજી ચૂંટણી લડ્યા, ન એના પિતાજીના પિતાજી ચૂંટણી લડ્યા. સામે પક્ષે પપ્પા ચૂંટણી લડ્યા, પપ્પા હાર્યા, મમ્મી ચૂંટણી લડ્યા, મમ્મી હાર્યા, બેન ચૂંટણી લડે છે, એનું શું થાય એ તમને ખબર છે. અને 2029માં વળીથી જમાઈ પાછા આવશે ચૂંટણી લડવા. આવું આમાં કાંઈ થવાનું જ ખરું? ભારતીય જનતા પાર્ટી છે. એક વડનગરની અંદર જન્મેલો એક નાનો બાળક જે પોતાના 10 વર્ષ 12 વર્ષના બાલ્યકાળમાં ચા વેચતો હોય અને આજે હિન્દુસ્તાન જેવી મહાસત્તાનો પ્રધાનમંત્રી બને ને એ ભારતીય જનતા પાર્ટીની તાકાત છે. એક વ્યક્તિ નારણપુરાની અંદર પત્રિકા વેચતો વેચતો ભારતીય જનતા પાર્ટીનું કમળ દોરતો દોરતો આજે દેશનો ગૃહપ્રધાન બને અને એક માસ્તર પોતાના ક્લાસરૂમની અંદર ભણાવતો ભણાવતો એક દાખલો ડસ્ટરની અંદરથી બોર્ડ ઉપર લગાવ્યો હોય અને ડસ્ટર મારીને ભૂહી નાખે, એમ 370ની કલમ ભૂહી નાખે ને એ અમિત શાહ આ પાર્ટીની અંદર છે. અને એટલા માટે કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીનું દામન છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ સત્તા મેળવવા માટે નહીં, સત્તા ભોગવવા માટે નહીં, સત્તા એ સેવાના માધ્યમ માટે લઈને આવે છે ને એટલા માટે જરખિયાના પાદરમાંથી એક વ્યક્તિ દેશનો સાંસદ પણ બની શકે. અમે સત્તા ભોગવવા માટે નહીં, અમે સત્તાનું માધ્યમ એ સેવાનું માધ્યમ બનાવ્યું છે ને એટલે આ પસંદગી થઈ શકે છે. 3 દી પહેલા બાપુ બગસરાની અંદર આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા. બીજે દિવસે સાવરકુંડલાની અંદર લગભગ 150 170 જેટલા કાર્યકર્તાઓ, 3 તાલુકા પંચાયતના સદસ્ય કોંગ્રેસના, એ બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા. લોકો, અન્ય વિચારધારાના લોકો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હતા અને કોંગ્રેસના લોકો એ રાહ જોઈને બેઠા હતા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળું વાગે. તમારા લોકો અમારામાં જોડાય છે અને તમે એમ કહો છો કે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળું મારે, જરા ગૌર કરીને દેખો કે કોંગ્રેસની કબર એ રાજુલામાં ખોદાઈ ગઈ છે.
પાછું વાળીને જુઓ, જરાક જુઓ, કોને ખબર એને કોણ સલાહકાર મળતા છે એ જ મને ખબર નથી. અત્યારે બધા શોકમાં છે, એકદમ શોકમાં છે, આખી પાર્ટી શોકમાં છે. શું કામ છે એ તમને ખબર છે? એક માથા ભારે માણા ઉત્તર પ્રદેશની જેલની અંદર લગભગ 100 જેટલા 100 125 ખૂન કરેલો વ્યક્તિ, ઈશ્વરે એને ઉપર લઈ લીધો, એનું મૃત્યુ થયું છે, એની ટીકા નથી કરતો, પરંતુ એના શોકમાં આખી કોંગ્રેસ છે, પ્રચાર બંધ છે. તાળી પાડો, સમજાય. આમાં સમજવા જેવું જાજુ છે, સાંભળવાની અરે સમજવા જેવું જાજુ છે. આખી પાર્ટી શોકમાં છે. અમાર ભાઈ વીએ ગયા, ઈશ્વર એના આત્માને શાંતિ આપે. આપણે પણ પ્રાર્થના કરીએ, આપણે એ પાર્ટીને પણ પ્રાર્થના કરીએ કે તમારી પાર્ટીના આવા કર્મઠ કાર્યકર્તાનું મૃત્યુ થયું છે, તમારી પાર્ટીને પણ આ આવી પડેલા સંકટમાં બહાર નીકળવા માટેની ઈશ્વર તમને બધાને શક્તિ આપે. આપણે એ જ કહેવું પડે. આપણો અરસપરસનો આ આપણો વ્યવહાર છે. આપણે એનો અવડો મોટો માણસ વયો ગયો, હાર્ટ એટેક જેલમાં આવ્યો, કેટલાય વર્ષથી જેલમાં હતો, બહુ સારા કામો એમણે કર્યા હતા, ખૂબ સારા કામો, એનો ઇતિહાસ પણ એવો હતો, અને એ સ્વર્ગધામમાં વયો ગયો. તો આપણે ભારે હૃદયે એને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને પાર્ટી માટે પણ એમને આ સંકટમાંથી બહાર આવે એટલે શુભકામનાઓ. અરે બાપા, ભારતીય જનતા પાર્ટી છે, શૂન્યમાંથી સર્જન કરનારા લોકો અમે છે અને અમારી પાર્ટીના કાર્યાલયો બંધ થાય એના તમે ચોઘડિયા જુઓ છો. ભારતીય જનતા પાર્ટી અજરામર પાર્ટી છે. કાર્યકર્તા તરીકે મને ભરોસો છે કે અમે કોઈ કામ એવા નથી કર્યા કે અમારા કાર્યાલય ઉપર ક્યારેય તાળું માગ્યા. અમે તો રામના રખોપા કર્યા છે ને, જેની સાથે હોય રામ એનું કોણ લે નામ છે. અમે તો રામના નામે લખેલા લોકો. બાપુ, પેઢીઓ આપણી જતી રહી. માન્ય ધારાસભ્યશ્રી અને પૂર્વ ધારાસભ્યશ્રી એનો ઉલ્લેખ કર્યો, અહીંયા એના સાક્ષી છે. કેવું અમારું કમિટમેન્ટ હતું ભારતીય જનતા પાર્ટીનું, એ નારા સાથે કેટલું કમિટમેન્ટ હતું. રામલલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગે.